એના બ્લોગમાં એક ને રામાયણ હાલતી હોય કે ભાઈ મમ્મી મારે લગ્ન કરાવી દે, મારે લગ્ન કરાવી દે, મારે લગ્ન કરાવી દે.
હું તને એક જ કહું,
હવે અહીંયા અમારે ઉથમી રામાયણ હાલે, એને એની મમ્મી ના પાડે લગ્ન કરવાની, અહીંયા હું ના પાડું, એને મારા મા એનો એટલો ઢઢો હોય કે ભાઈ લગ્ન કરાવી દે, લગ્ન કરાવી દે, લગ્ન કરાવી દે.
એ ભરતભાઈ તારે લગ્ન કરવા ને તારે માં ના પાડે તો મારે લગ્ન મારા છોકરાના કરવા છે, કોઈ ઠેકાણું સારું હોય તો કહેજે.
એના જેવું છે. તો મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એટલે તમે જોવો આજે આમ શ્રાવણ મહિનાનો સોમવાર તો નહોતો, પણ શ્રાવણ મહિનાનો દિવસ છે, એટલે એને આજ મને કોઈક બેન ચાંદલો કરી રહ્યા ગયા. ભગવાનના મંદિરે તો નહોતો ગયો, પણ ચાંદલો કર્યો તો તમારી મમ્મી ક્યાં થોડોક આમ નીચે એ કે વયો ગયો છે, બરાબર ચાંદલો. તો એ શું કરતા ખબર, આ રૂમાલ હું એ થૂક લગાડી ના પછી મારો ભૂહે. પછી મેં તો ના પાડી દીધી, મેં કહું આવી રીતના હોય કાંઈ ગંધારા વેળા કાંઈ. હા આવી રીતના બોલો, રૂમાલ હોય આમ થૂક લગાડે, રૂમાલમાં થૂક લગાડી દે પોતાનું, પછી મને સાંડલો ભૂંતા હતા. મેં આવી રીતના હોય કોઈને ગમે કાંઈ અત્યારે થૂક લગાડ્યું,
તને ભૂત ન આવડે તો શું કરું?
પણ ભૂંતા ના આવડે કાંઈ થૂક લગાડવાના હોય આવું હોય કે બોલો જી.
એ મેં તો એ બેન સારું ન તારું આખું કપર રંગી નાખે બેન
હે કપા રંગવાની વાત નથી, પણ ચાંદલો કર્યો એ તો વ્યવહારિક છે, પણ માણા પાણી ના અડાડે.
તો
હું કઈ તારા થૂક થોડા કઈ હું અહીં સોપડું,
આખા ત્રાહો છે આમ તો જોતા ચાલે
એમને હું થૂક ચોપડું તારા,
તો પછી તાર ચોપડી લેવાય ને.
હું ચોપડી લેવાય?
એટલે અટાણ તારું હુક સડે. મેં તને સાફ કર્યું તો મને હુક નહોતું સરતું, જીનકો હતો તને સાફ કરતી મને હુક ન સરતું.
હે એ તો ભાઈ એ તો નાના છે તો મોટા કર્યા તો ભોગવવું તો ખરા ને તમારે.
ભાઈ લેંગી લઈ આવ્યો તાર રાખવાની થાય છે
ના મારે નથી રાખવી,
40ની લઈ આવ્યો સાઈઝની.
મારે 40ની નથી રાખવી, 42ની નથી રાખવી.
ગરમી જ ઉપડી ગઈ. આપણે વરસાદ આવતો તો એમ થાય કે વરસાદ આવે વરસાદ આવે, આજ તડકો પડે ગરમી થાય.
એટલે આ ભાઈ ઘણા સમય થયા ને મિત્રો, અમે તો હે ને જો હું તમને એક વાત કહું, આ જો મને વાત યાદ આવી કે અમે ડેઈલી રાતના હે ને ભાઈ આમ આપણે બધાના બ્લોગ જોતા હોય, અમે comedy બ્લોગ જોતા હોય ગુજરાતીમાં, બરાબર. તો અમે ભરત આહિરના બ્લોગ જોતા હતા આપણે ભરતભાઈના, બરાબર. તે ભરતભાઈના બ્લોગ જોતા હતા ને તો એના બ્લોગમાં એક ને રામાયણ હાલતી હોય. મને થોડોક આ વિચાર આવ્યો કે એના બ્લોગમાં એક ને રામાયણ હાલતી હોય કે ભાઈ મમ્મી મારે લગ્ન કરાવી દે, મારે લગ્ન કરાવી દે, મારે લગ્ન કરાવી દે.
હું તને એક જ કહું,
હવે અહીંયા અમારે ઉથમી રામાયણ હાલે, એને એની મમ્મી ના પાડે લગ્ન કરવાની, અહીંયા હું ના પાડું, એને મારા મા એનો એટલો ઢઢો હોય કે ભાઈ લગ્ન કરાવી દે, લગ્ન કરાવી દે, લગ્ન કરાવી દે,
અટાણ માના પગ જો આજ કપડાં ધોયા ને તો પેની હલતી નથી, જો હજી બધું તો બાઈ કરે ને તમને હાચવે ને.
એટલે લગ્ન કરાવી દે એમ. આ કેદું ના આમ નામ હેને ભાઈ રામાયણ છે, લગ્ન કરાવી દે, લગ્ન કરાવી દે. એટલે ભરતભાઈ ખરેખર હે ને આપણે બે એક કામ કરીએ તો ઓલું બાઇકનું એક્સચેન્જ કરીએ ને, બરોબર, ઓલું બાઇકનું એક્સચેન્જ ના થાય એની જેમ આપણે આમ આપણી મમ્મીઓને એક્સચેન્જ કરી નાખવી છે. કારણ કે તમારી મમ્મી હે ને ભાઈ ના પાડે ને મારી મમ્મી તો ધરારથી અમને ઘોકો મારે, બોલે કે લગ્ન કરી લ્યો, લગ્ન કરી લ્યો.
બરાબર. એની મમ્મી તો ના જ પડે ને, એની મમ્મીને બેન છે કરાવે એવું.
હા એટલે
એની બેન બધું કરી લે, પૂછ ને તાર મમ્મીને બેન ક્યાં, દીકરી નથી મારે.
તો ભરતભાઈ હવે એક કામ કરીએ, આપણે બેનુના ભાગલા પાડી નાખીએ. તમારી બેનને, મારે બેન નથી તો હવે ભાઈ એકાદી બેન આપણો આ બાજુ તમે મોકલી દેજો.
સે બેન
હાલો ભાઈ, તમારી બેન આ બાજુ મોકલી દેજો, કાં પછી મમ્મીના એક્સચેન્જ કરી નાખીએ. આપણે જેમ ઓલું બાઇકનું એક્સચેન્જ કરીએ ને એની જેમ આપણે મમ્મીનું એક્સચેન્જ કરી નાખીએ.
ભરત
મારી મમ્મી તો જ્યાં શોખીન છે. બીજી વસ્તુ એ કે તમારી મમ્મી છે ને આમ આયરનો પહેરવેશ તો પહેરે છે, એટલે આ અમારી મમ્મી તો છે ને જો એમની ગાઉન પહેરે, સાડીમાંથી જાય છે હાવ હાવ આમ દેશી રીતના હાવ.
સાડીમાંથી છે,
એટલે ભરતભાઈ એક્સચેન્જ કરવું હોય તો કહી દેજો.
ફેશનેબલ, દેશી નો કહેવાય.
હે
મારી મમ્મી ફેશનેબલ છે. તમારી મમ્મી જાડા કપડાં તો પહેરે, મારે જાડા કપડાં બે પહેરવા ચાલુ કરી દેવાના.
હા, જાડા કપડાં પહેરવા ચાલુ કરવા.
પહેરવેશ જેવું સારું થોડું લાગે છે.
હવે કેમ નથી પહેરતા?
પેલા અત્યારે તો બાઈનું ક્યાં સાડી પહેરવી ગમતી જ નથી.
તો
ગાઉન પહેરે અમારા જેવડી, બીજા ડ્રેસ પહેરે ને.
એટલે જો એ માન મર્યાદા ખરેખર ભરતભાઈ તમારા મમ્મી એમ હોય 100% સારું કહેવાય કે આપણા આહિર કુળમાં ભાઈ આયરનો પહેરવેશ પહેરીને રખડે છે ડેઈલી માટે, એ બહુ વસ્તુ હારામાં હારી કહેવાય, બરોબર. એટલે આજે આ એક્સચેન્જ કરવું હોય ને તો કહેજો ભાઈ, તમારા લગ્ન કરવાની બહુ ઉતાવળ છે ને મને જરી કઈ રહ નથી લગ્ન કરવામાં, બરોબર.
એ કાંઈ કરવું નથી. ભરતભાઈની બેનને અહીં મોકલી દે, દીકરી થઈ જાય.
એટલે એક્સચેન્જ કરવું હોય ને તો કહેજો. હે
ભરતભાઈની બેન મારી દીકરી બની જાય, તું ત્યાં આવી જાય, તું ને ભરત બે વિડીયો ઉતાર્યા રાખજો.
આ જો આ હાકી જ દે હે. એટલે ભરતભાઈ તમને પણ હાસું કહું, તમે બધા એટલા બધા ઉતાવળા થાઓ ને કે લગ્ન કરવા લગ્ન કરવા લગ્ન કરવા, પણ લગ્ન ખરેખર ના કરાય હો જીવનમાં. અમારે જા એકને હું હાસું હું બરોબર, તમારો તમારા પપ્પા છે હાજાભાઈ, હાજાભાઈ તમારે તો બધું રોળવી દે છે, પણ અમારે હાજાભાઈ હું ખુદ છું. તમારે એક હાજાભાઈ છે, મારે હાજાભાઈ નથી. એટલે કહું કે લગ્ન અમારા હાજાભાઈ નથી, અમારા હાજાભાઈ અહીંયા ગયા.
અમારા રાજાભાઈ વયા ગયા.
એટલા માટે તમને કહું કે ભાઈ હે ને ભરતભાઈ જીવનમાં લગ્નનું હોય ને બહુ નિરાયત રાખજો, બરાબર. ખરેખર રિયાલિટીમાં હું વાત કરું, બહુ હેલો લગ્ન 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 ના કરતા, કારણ કે ભાઈ જેને માથે પડશે ને તો ખબર પડી જાય. એકને હાંસવો હો બરોબર, તમારા મમ્મીને એકને હાંસવો હો એટલે બીજાને હાંસવાનું થાય, એટલે તમારી જિંદગી તો એમાં ને એમાં નીકળી જાય.
પછી હાહુનો વિડીયો ચાલુ કરી દેજો. મા દીકરાનો છે ને બાધાબાધીનો, પછી હાહુનો બાધાબાધીનો ચાલુ કરી દેજો.
એટલે ભરતભાઈ ખરેખર લગ્ન ના કરતા હોય 100% વાત સાચી છે. જો કોકને પૂછી લેજો, ખુદ જેની ઘરમાં બાયડી હોય ને એને સાનું મુના પૂછી દો, વિડીયોમાં લઈને ના પૂછતા, નકર તો કોઈ બતાવશે જ નહીં. પણ એટલે કહું લગ્ન ખરેખર ના કરતા, આમને એમની સિંગલ માણસ છે ને સુખી છે.
તો વાંઢા રહેો આમનામ આમને વાંઢા રહેો.
હે એ ટાણું આવે તો થઈ જાય મમ્મી.
જો મને જો રસોઈ વાળી રાખી દે, કપડાં વાળી રાખી દે, કચરા પોતા કરી જાય, કામ બધું કરી જાય.
બ્લોગ અમે જોતા હતા બરોબર, કન્ટિન્યુ અમે એમની રામાયણ હાલતી. તમારે એટલો ઢઢો હે ભાઈ કે મમ્મી મારે લગ્ન કરાવી દે, મમ્મી મારે લગ્ન કરાવી દે. અને અહીંયા મારી માને એટલો ઢઢો છે કે ભાઈ ઝટ તારા લગ્ન કરો, ઝટ તારા લગ્ન કરો. એટલે એને એવું નથી કે આપણો દીકરો ખુશીથી રહે, એવું એના મનમાં વિચાર નથી. મારા મમ્મીના મનમાં વિચાર શું છે કે આપણે કામની આરો થઈ જાય.
તમારા જેવા ત્રણેય બેન ભાઈ અમે પરણી ગયા હતા, એક એક છોકરાના બાપ હતા.
એટલે હું તારે બધાયનું એમ પરણાવી નાખું, ઘાણવો કાઢી નાખવો ઈ કે એકાય હું જટ છૂટું ઈ કે.
આપણા નિયમમાં દીકરો 24 વર્ષે ને દીકરી 20 વર્ષે પરણી જવી જોઈએ, એ નિયમ છે.
ઓહો હો હો, આ હે ને જો ભાઈ અમારે હે ને આયર કુળમાં આ બહુ રીતિ રિવાજ આવેલો આવે કે ભાઈ નાનપણથી હગાઈ કરી નાખવી. આ તો ભાઈ અમે થોડાક આમ હવે લેટેસ્ટ જમાનામાં આપણે બધા આવી ગયા છે એટલે અમારા આયરમાં હવે ન હાલતું, બરોબર. બાકી તમને ખબર જ હોય કે જે આયર કુળ છે ને ભાઈ, એમાં હાવ દેશી રીતના હાવ નાનપણથી જ બધાને હગાઈ કરી નાખતા. એની 20 વરણ થાય તો એક એક છોકરા લઈને રખડતા હોય, બોલો એના જેવું છે.
એ ભરતભાઈ, તારે લગ્ન કરવા ને તાર માં ના પાડે તો મારે લગ્નમાં છોકરાના કરવા છે, કોઈ ઠેકાણું સારું હોય તો કેજે.
તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ભરતભાઈ જો તમે આ બ્લોગ જોયો હોય તો ખરેખર કહું લગ્ન ના કરતા, ના કરતા, ના કરતા.
કરજો કરજો ને કરજો ભાઈ, લગ્ન તો કરવા જ જોઈએ, લગ્ન વગર જિંદગી ખોટી છે.
તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. Bye bye.